તળાજા શહેરમાં પાલીતાણા ચોકડી નજીક આવેલ માર્કેટિંગ યાર્ડ ખાતે આજે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. અધિકારીઓ તેમજ પદાધિકારી ઉપસ્થિત રહ્યા. આજરોજ ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં પાલીતાણા ચોકડી નજીક માર્કેટિંગ યાર્ડ ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ દેશભરમાં નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. તેવી જ રીતે તળાજા શહેરમાં માર્કેટિંગ યાર્ડ ખાતે પણ નારી વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ તેમજ તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી તેમજ અલંગ પોલીસ અધિકારી, મરીન પોલીસ અધિકારી તેમજ તાલુકા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી, મામલતદાર સહિતના વિવિધ અધિકારીઓ, પદાધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.